નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 11 વિદ્યુત તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાનના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ નંબર 11 વિદ્યુત તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, આર અવરોધ ધરાવતા તારના 5 સમાન ટુકડા કરવામાં આવે છે. આ ટુકડાઓને સમાંતર જોડવામાં આવે છે. જો જોડાણનો પરિણામી અવરોધ આર ડેશ હોય તો આરના છેદમાં આર ડેશ ગુણોત્તર ખાલી જગ્યા છે. અહીં 4 વિકલ્પ આપેલા છે, એમાંથી જવાબ છે વિકલ્પ ડી 25. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? તો જવાબ છે વિકલ્પ બી IR square. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, એક વિદ્યુત બલ્બનું રેટિંગ 220 વોલ્ટ અને 100 વોલ્ટ છે. જ્યારે તેને 110 વોલ્ટ પર વાપરવામાં આવે ત્યારે વપરાતો પાવર ખાલી જગ્યા હશે. તો જવાબ છે વિકલ્પ ડી 25 વોલ્ટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, એક જ દ્રવ્યમાંથી બનેલા બે વાહક તારની લંબાઈ અને વ્યાસ સમાન છે. સમાન વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ તેમને સૌ પ્રથમ શ્રેણીમાં અને ત્યાર પછી સમાંતરમાં જોડવામાં આવે છે. તો શ્રેણી અને સમાંતર જોડાણમાં ઉત્પન્ન થતી ઉષ્માનો ગુણોત્તર ખાલી જગ્યા હશે. જવાબ છે વિકલ્પ સી 1:4. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, પરિપથમાં કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટમીટર કેવી રીતે જોડશો? તો જવાબ છે કે પરિપથમાં કોઈ પણ બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટમીટરને તે બે બિંદુઓ સાથે સમાંતર જોડવું પડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, એક તાંબાના તારનો વ્યાસ 0.5 mm અને અવરોધકતા 1.6 ગુણ્યા 10ની -8 ઘાત ઓહમ મીટર છે, તો 10 ઓહમનો અવરોધ બનાવવા તારની લંબાઈ કેટલી રાખવી જોઈએ? જો વ્યાસ બમણો કરવામાં આવે તો અવરોધમાં કેટલો ફેરફાર થાય? તો અહીં ઉકેલની અંદર તારનો વ્યાસ ડી બરાબર 0.5 mm, તો ત્રિજ્યા આર બરાબર શું થાય? ડીના છેદમાં 2, એટલે 0.5ના છેદમાં 2 તો 0.25 એમ. તો એને આપણે લખી શકીએ 2.5 ગુણ્યા 10ની -4 ઘાત મીટર. તાંબાની અવરોધકતા રો બરાબર 1.6 ગુણ્યા 10ની -8 ઘાત ઓહમ મીટર. જરૂરી અવરોધ આર બરાબર 10 ઓહમ છે, લંબાઈ આપણે મેળવવાની છે. તો આર બરાબર રો એલ છેદમાં એ પરથી એલ બરાબર આર એના છેદમાં રો, અહીં આર પછી એ બરાબર પાઈ આર સ્ક્વેર અને છેદમાં રો, તો કેપિટલ આર પાઈ પછી ત્રિજ્યા એટલે સ્મોલ આર અને એના છેદમાં રો, આ દરેકની કિંમત મૂકીએ તો એલ બરાબર જવાબ આવે છે 122.7 મીટર. તો કેપિટલ આર બરાબર રો એલના છેદમાં એ, તો રો એલ છેદમાં એ એટલે પાઈ ડી સ્ક્વેરના છેદમાં 4, એટલે 4 રો એલના છેદમાં પાઈ એને ગુણ્યા એકના છેદમાં ડી સ્ક્વેર. તો આર ચલે છે એકના છેદમાં ડી સ્ક્વેર, એટલે કે વ્યાસ ડી બમણો કરવામાં આવે તો અવરોધ આર એક ચતુર્થાંશ ગણો થાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કોઈ અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવત વી અને તેને અનુરૂપ અવરોધમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ આઈના મૂલ્ય નીચે મુજબ છે. તો વી વિરુદ્ધ આઈનો આલેખ દોરી અવરોધનો અવરોધ ગણો. તો આપેલ માહિતી પરથી આઈ અને વીનો આલેખ નીચે દર્શાવ્યો છે. તો અહીં આલેખ દોરેલો છે જે તમારે જોઈ અને દોરવાનો છે. તો અહીં આઈ વિરુદ્ધ વીનો આલેખ દોરેલો છે જે તમારે જોઈ અને દોરવાનો છે. અવરોધની ગણતરી છે અહીં પહેલી રીત આલેખ પરથી કે આલેખનો ઢાળ ડેલ્ટા આઈ છેદમાં ડેલ્ટા વી બરાબર એકના છેદમાં આર. તો એકના છેદમાં આર બરાબર એ બીના છેદમાં બીસી, 4 માઇનસ 0.5 છેદમાં 13.2 માઇનસ 1.6. અવરોધ આર બરાબર 11.6 વી છેદમાં 3.5 એ. તો વીના છેદમાં એ એટલે કે ઓહમ, તો 3.314 ઓહમ. બીજી રીત છે અવલોકન કોઠા પરથી. તો અહીં અવલોકન આપેલું છે, ક્રમ, પ્રવાહ આઈ, વી, અવરોધ આર બરાબર વીના છેદમાં આઈ ઓહમ. ઉપરના અવલોકન કોઠા પરથી સરેરાશ અવરોધ, એટલે અહીં જે અવરોધ આપેલા છે તેનો આપણે સરેરાશ મેળવવાનો છે. તો 3.2 પ્લસ 3.4 પ્લસ 3.35 પ્લસ 3.4 પ્લસ 3.3 એના છેદમાં આ અવરોધ કેટલા છે? 5 છે, તો છેદમાં 5 આવશે. તો 16.65ના છેદમાં 5 બરાબર 3.33 ઓહમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જ્યારે અજ્ઞાત અવરોધના બે છેડા વચ્ચે 12 વોલ્ટની બેટરી જોડવામાં આવે ત્યારે પરિપથમાં 2.5 મિલી એમ્પિયરનો પ્રવાહ વહે છે, તો અવરોધકનો અવરોધ શોધો. તો અહીં ઉકેલ છે વી બરાબર 12 વોલ્ટ, આઈ બરાબર 2.5 મિલી એમ્પિયર બરાબર 2.5 ગુણ્યા 10ની -3 ઘાત એમ્પિયર. આર આપણે મેળવવાનો છે, તો અજ્ઞાત અવરોધ આર બરાબર વીના છેદમાં આઈ, કિંમત મૂકીએ તો જવાબ આવે છે 4.8 કિલો ઓહમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, 9 વોલ્ટની બેટરીને અવરોધો 0.2 ઓહમ, 0.3 ઓહમ, 0.4 ઓહમ, 0.5 ઓહમ અને 12 ઓહમ સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. તો 12 ઓહમ અવરોધોમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો? તો અહીં બધા અવરોધો શ્રેણીમાં જોડેલા હોવાથી સમતુલ્ય અવરોધ આર એસ બરાબર 0.2 પ્લસ 0.3 પ્લસ 0.4 પ્લસ 0.5 પ્લસ 12 બરાબર 13.4 ઓહમ. પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ આઈ બરાબર વીના છેદમાં R2, આઈ બરાબર 9ના છેદમાં 13.4, તો 0.67 એમ્પિયર તેનો જવાબ થશે. શ્રેણી જોડાણમાં દરેક અવરોધમાંથી સમાન વિદ્યુત પ્રવાહ વહે છે, તેથી 12 ઓહમ અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ બરાબર 0.67 એમ્પિયર.
ત્યાર પછી પ્રશ્ન નંબર 10, 176 ઓહમના કેટલા અવરોધોને સમાંતર જોડવા જોઈએ કે જેથી 220 વોલ્ટની લાઇનમાંથી 5 એમ્પિયર પ્રવાહ વહે? તો અહીં ઉકેલ લખેલો છે, આઈ બરાબર 5 એમ્પિયર, વી બરાબર 220 વી, તેથી પરિપથનો કુલ અવરોધ આર ટોટલ બરાબર વીના છેદમાં આઈ, એટલે કે 220ના છેદમાં 5, તો એના બરાબર છે 44 ઓહમ. અર્થાત 220 વોલ્ટ લાઇન સાથે 44 ઓહમ અવરોધ જોડતા તેમાંથી 5 એમ્પિયર પ્રવાહ વહે છે. ધારો કે 176 ઓહમના એન અવરોધોને સમાંતર જોડતા સમતુલ્ય અવરોધ 44 ઓહમ થાય છે. તો એકના છેદમાં આર ટોટલ બરાબર એકના છેદમાં આર પ્લસ એકના છેદમાં આર પ્લસ એન વખત આવશે એકના છેદમાં આર. તો અંશમાં છે એક પ્લસ એક પ્લસ એન વખત, છેદમાં શું આવશે? છેદ સમાન છે એટલે અહીં છેદમાં આવશે આર. તો એના બરાબર એનના છેદમાં આર. તો આર ટોટલ બરાબર આરના છેદમાં એન, તેથી 44 બરાબર 176ના છેદમાં એન, તો એન બરાબર 176ના છેદમાં 44, તો એના બરાબર જવાબ આવે છે 4. આમ 176 ઓહમના 4 અવરોધોને સમાંતર જોડી 220 વોલ્ટની લાઇન સાથે જોડતા લાઇનમાં 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ વહે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, 6 ઓહમના 3 અવરોધોને કેવી રીતે જોડશો કે જેથી જોડાણનો અવરોધ પહેલો પ્રશ્ન 9 ઓહમ અને બીજો પ્રશ્ન 4 ઓહમ થાય? તો પહેલાનો જવાબ છે કે 6 ઓહમના 3 અવરોધો વડે સમતુલ્ય અવરોધ 9 ઓહમ મેળવવા માટે બે અવરોધોને સમાંતર જોડી આ જોડાણ સાથે ત્રીજો અવરોધ શ્રેણીમાં જોડવો પડે. આકૃતિ મુજબ અહીં તેની આકૃતિ આપેલી છે. આરપી બરાબર અંશમાં છે આર ગુણ્યા આર, છેદમાં છે આર પ્લસ આર, તો એના બરાબર શું આવશે જવાબ? 3 ઓહમ. તો હવે ત્યાર પછી આર ટોટલ બરાબર આરપી પ્લસ આર, 3 પ્લસ 6 બરાબર 9 ઓહમ આવશે. બીજા પ્રશ્નનો જવાબ છે કે 6 ઓહમના 3 અવરોધો વડે સમતુલ્ય અવરોધ 4 ઓહમ મેળવવા માટે બે અવરોધોને શ્રેણીમાં જોડી આ જોડાણ સાથે ત્રીજો અવરોધ સમાંતર જોડવો પડે. આકૃતિ મુજબ, તો અહીં તેની આકૃતિ આપેલી છે. આર એસ બરાબર આર પ્લસ આર, એના બરાબર છે 6 પ્લસ 6 બરાબર 12 ઓહમ. આર ટોટલ બરાબર 12 ગુણ્યા 6, છેદમાં છે 12 પ્લસ 6, તો 72ના છેદમાં 18 એટલે કે 4 ઓહમ જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, 220 વોલ્ટની વિદ્યુત લાઇન પર ઉપયોગમાં લઈ શકાય તેવા અનેક બલ્બોનું રેટિંગ 10 વોલ્ટ છે. 220 વીની લાઇનમાંથી ખેંચી શકાતો મહત્તમ પ્રવાહ 5 એમ્પિયર હોય તો લાઇનમાં બે તાર વચ્ચે કેટલા બલ્બ સમાંતર જોડી શકાય? તો અહીં ઉકેલ આપેલો છે, વી બરાબર 220 વી, પી બરાબર 10 ડબલ્યુ. રેટિંગવાળા બલ્બનો અવરોધ આર બરાબર વી સ્ક્વેરના છેદમાં પી, એટલે કે 220નો વર્ગ એના છેદમાં 10, તો જવાબ છે 4840 ઓહમ. વી બરાબર 220 વી અને આઈ બરાબર 5 એમ્પિયર છે, તેથી પરિપથનો કુલ અવરોધ આર ટોટલ બરાબર વીના છેદમાં આઈ, તો જવાબ છે 44 ઓહમ.
220 વોલ્ટની લાઇન સાથે 44 ઓહમનો અવરોધ જોડતા 5 એમ્પિયરનો પ્રવાહ વહી શકે. હવે ધારો કે સમાન અવરોધ આર ધરાવતા એન બલ્બને સમાંતર જોડતા તેનો સમતુલ્ય અવરોધ આર ટોટલ બરાબર આરના છેદમાં આર. તેથી એન બરાબર શું થશે? આરના છેદમાં આર ટોટલ, 4840ના છેદમાં 44, તો જવાબ છે 110. આમ સમાન અવરોધ 4840 ઓહમ ધરાવતા 110 બલ્બોને 220 વોલ્ટની લાઇન સાથે સમાંતર જોડી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, ઇલેક્ટ્રિક ઓવનની હોટ પ્લેટ 220 વોલ્ટની લાઇન સાથે જોડેલ છે. તેમાં બે અવરોધ કોઇલ એ અને બી છે. પ્રત્યેકનો અવરોધ 24 ઓહમ છે. તેને સ્વતંત્ર શ્રેણીમાં કે સમાંતર ઉપયોગમાં લઈ શકાય છે. તો ત્રણેય કિસ્સામાં વિદ્યુત પ્રવાહ કેટલો કેટલો હશે? તો વી બરાબર 220, આર એ બરાબર આરબી બરાબર 24 ઓહમ. પહેલું છે કે જ્યારે એ અને બીને સ્વતંત્ર જોડતા દરેક કોઇલમાંથી વહેતો પ્રવાહ આઈ બરાબર વીના છેદમાં આર એ અથવા વીના છેદમાં આર બી, 220ના છેદમાં 24, તો જવાબ છે 9.166 એ. ત્યાર પછી બીજું કે એ અને બી કોઇલને શ્રેણીમાં જોડતા સમતુલ્ય અવરોધ આર એસ બરાબર R A plus RB, 24 plus 24 બરાબર 48 ઓહમ. શ્રેણી જોડાણમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ I S બરાબર વીના છેદમાં આર એસ, તો એના બરાબર 220ના છેદમાં 48, તો એના બરાબર છે 4.58 એમ્પિયર. તો એ લગભગ 4.6 એમ્પિયર આપણે લખી શકાય. ત્રીજું છે કે જ્યારે એ અને બી કોઇલને સમાંતર જોડતા સમતુલ્ય અવરોધ આરપી બરાબર આર એ ગુણ્યા આરબી છેદમાં આર એ પ્લસ આરબી, તો 24 ગુણ્યા 24 છેદમાં 24 પ્લસ 24, તો જવાબ છે 12 ઓહમ. સમાંતર જોડાણમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈપી બરાબર વીના છેદમાં આરપી, એના બરાબર 220ના છેદમાં 12, તો જવાબ છે 18.33 એમ્પિયર. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, નીચે આપેલા પરિપથોમાં 2 ઓહમના અવરોધમાં વપરાતા પાવરની સરખામણી કરો. પહેલું છે 6 વોલ્ટની બેટરી સાથે 1 ઓહમ અને 2 ઓહમના અવરોધો શ્રેણીમાં. બીજો પ્રશ્ન છે 4 વોલ્ટની બેટરી સાથે 12 ઓહમ અને 2 ઓહમના અવરોધો સમાંતરમાં. તો એના ઉકેલ છે પહેલું, 1 ઓહમ અને 2 ઓહમના અવરોધોને શ્રેણીમાં જોડતા સમતુલ્ય અવરોધ ઓહમ બરાબર 1 પ્લસ 2 બરાબર 3 ઓહમ. હવે બેટરીના વોલ્ટેજ વી બરાબર 6 વોલ્ટ છે, તેથી પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ I S બરાબર વીના છેદમાં આર એસ બરાબર 6ના છેદમાં 3 બરાબર 2 એમ્પિયર. શ્રેણી જોડાણમાં દરેક અવરોધમાંથી સમાન પ્રવાહ વહે છે, તેથી 2 ઓહમ અવરોધમાંથી 2 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય. આમ 2 ઓહમના અવરોધમાં વપરાતો પાવર P1 બરાબર I S square R, 2નો વર્ગ ગુણ્યા 2 એટલે જવાબ છે 8 ડબલ્યુ. બીજું, 12 ઓહમ અને 2 ઓહમના અવરોધોને સમાંતર જોડી જોડાણ સાથે 4 વોલ્ટની બેટરી જોડતા દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ 4 વોલ્ટ જ રહેશે.
2 ઓહમના અવરોધમાં વપરાતો પાવર P2 બરાબર વી સ્ક્વેરના છેદમાં આર, તો એનો જવાબ છે 8 ડબલ્યુ. બંને કિસ્સામાં પાવરની સરખામણી કરવા માટે P1 અને P2નો ગુણોત્તર લેવી, તો ગુણોત્તર મળે છે 1. P1ના છેદમાં P2 બરાબર 1, એટલે કે P1 બરાબર P2. આમ આપેલા પરિપથોમાં 2 ઓહમના અવરોધમાં વપરાતા પાવર સમાન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, 100 ડબલ્યુ 220 વી અને 60 ડબલ્યુ 220 વીનું રેટિંગ ધરાવતા બે બલ્બ વિદ્યુત મેઇન સાથે સમાંતર જોડેલા છે. જો સપ્લાય વોલ્ટેજ 220 વી હોય તો લાઇનમાંથી ખેંચાતો પ્રવાહ કેટલો હશે? તો 100 વોલ્ટના બલ્બનો અવરોધ R1 બરાબર વી સ્ક્વેરના છેદમાં P1, 220નો સ્ક્વેર એના છેદમાં 100, તો જવાબ છે 484 ઓહમ. 60 વોલ્ટના બલ્બનો અવરોધ, તો એ મળે છે 806.7 ઓહમ. આ બંને બલ્બને સમાંતર જોડતા તેમનો સમતુલ્ય અવરોધ એકના છેદમાં આરપી બરાબર એકના છેદમાં R1 plus એકના છેદમાં R2. ચોકડી ગુણાકાર કરીએ તો R2 plus R1 છેદમાં R2 ગુણ્યા R1. અહીં કિંમત મૂકીએ તો જવાબ છે આરપી બરાબર 302.5 ઓહમ. લાઇનમાંથી ખેંચાતો પ્રવાહ આઈ બરાબર વીના છેદમાં આરપી, વી અને આરપીની કિંમત મૂકીએ તો જવાબ છે 0.73 એમ્પિયર. ત્યાર પછી પ્રશ્ન નંબર 16, કોનામાં વધુ વિદ્યુત ઉર્જા વપરાય છે? 250 ડબલ્યુનું ટીવી 1 કલાક ચલાવતા કે 1200 વોલ્ટના ટોસ્ટરને 10 મિનિટ ચલાવતા? તો ઉકેલમાં ટીવી માટે પહેલાં આપણે ગણતરી કરીએ તો પાવર પી બરાબર 250 વોલ્ટ બરાબર 250 જૂલ પ્રતિ સેકન્ડ, સમય ટી બરાબર 1 કલાક બરાબર 3600 સેકન્ડ. ટીવી વડે વપરાતી વિદ્યુત ઉર્જા બરાબર પી ગુણ્યા ટી, 250 જૂલ પ્રતિ સેકન્ડ ગુણ્યા 3600 સેકન્ડ, તો જવાબ છે 900 કિલો જૂલ. તો ટોસ્ટર માટે ગણતરી કરીએ તો પી બરાબર 1200 વોલ્ટ બરાબર 1200 જૂલ પ્રતિ સેકન્ડ, સમય ટી બરાબર 10 મિનિટ, તો એને સેકન્ડમાં ફેરવીએ તો સેકન્ડ થશે 600. ટોસ્ટર વડે વપરાતી વિદ્યુત ઉર્જા બરાબર પી ગુણ્યા ટી, 1200 કિલો જૂલ પ્રતિ સેકન્ડ ગુણ્યા 600 સેકન્ડ, તો જવાબ છે 720 કિલો જૂલ. તો આમ ટીવીમાં વધુ ઉર્જા વપરાશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 17, 8 ઓહમ અવરોધ ધરાવતું વિદ્યુત હીટર મેઇન્સમાંથી 2 કલાક સુધી 15 એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તો હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્માનો દર શોધો. આઈ બરાબર 15 એમ્પિયર, આર બરાબર 8 ઓહમ, ટી બરાબર 2 કલાક. વિદ્યુત હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જાનો દર અર્થાત વિદ્યુત પાવર પી બરાબર I square ગુણ્યા આર. કિંમત મૂકીએ તો જવાબ છે 1800 કિલોજૂલ પ્રતિ સેકન્ડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, નીચેનાની સમજૂતી આપો. એમાં એ પ્રશ્ન છે કે વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે કારણ કે ટંગસ્ટનનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું 3380 ડિગ્રી સેલ્સિયસ હોવાથી તે ખૂબ ઊંચા તાપમાને પણ પીગળ્યા સિવાય ઉદ્ભવતી ઉષ્મા જાળવી શકે છે. તેથી તે ખૂબ ગરમ થઈ પીગળ્યા સિવાય પ્રકાશનું ઉત્સર્જન કરે છે.
વધુમાં ટંગસ્ટનનું લચીલાપણું અને ઊંચા તાપમાને બાષ્પીકરણનો નીચો દર પણ મહત્વનો અને ઉપયોગી છે. તેથી બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટનનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પ્રશ્ન બી, વિદ્યુત તાપીય ઉપકરણો જેવા કે બ્રેડ, ટોસ્ટર, ઇલેક્ટ્રિક ઇસ્ત્રીના વાહકો શુદ્ધ ધાતુના સ્થાને મિશ્ર ધાતુના કેમ બનાવવામાં આવે છે? તો જવાબ છે કે તાપન સાધનો જેવા કે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુની બનાવવાના કારણો નીચે મુજબ છે. જેમાં પહેલું, મિશ્ર ધાતુની દાખલા તરીકે નિક્રોમની અવરોધકતા તેની ઘટક શુદ્ધ ધાતુઓ કરતાં ઘણી વધારે છે. મિશ્ર ધાતુઓ ઊંચા તાપમાને હોય ત્યારે ત્વરિત ઓક્સિડાઇઝ પામતી નથી. મિશ્ર ધાતુનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય છે. ત્યાર પછી પ્રશ્ન સી, ઘર વપરાશના પરિપથોમાં શ્રેણી જોડાણોનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરને શ્રેણીમાં જોડવા અવ્યવહારુ છે, કારણ કે બંને સારી રીતે કામ કરે એટલા માટે તેમને તદ્દન જુદા જુદા મૂલ્યના વિદ્યુત પ્રવાહો જરૂરી છે. શ્રેણી જોડાણમાં કોઈ એક ઉપકરણમાં ભંગાણ પડે તો પરિપથ ખુલ્લો થઈ જાય છે અને બાકીના બધા ઉપકરણો પણ બંધ થઈ જાય છે. શ્રેણી જોડાણમાં માત્ર એક જ કળ હોવાથી દરેક ઉપકરણને સ્વતંત્ર રીતે ચાલુ કે બંધ ન કરી શકાય. શ્રેણી જોડાણમાં દરેક વિદ્યુત ઉપકરણને સમાન વોલ્ટેજ મળતો નથી, કારણ કે ઉદ્ગમના વોલ્ટેજ દરેક ઉપકરણ વચ્ચે વહેંચાયેલા હોય છે. પરિણામે દરેકને ઓછા વોલ્ટેજ મળતા હોવાથી તે યોગ્ય રીતે કાર્યશીલ રહેતા નથી. ત્યાર પછી પ્રશ્ન ડી, કોઈ તારનો અવરોધ તેના આડછેદના ક્ષેત્રફળ સાથે કેવી રીતે બદલાય છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે તારનો અવરોધ તેના આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, અર્થાત આર ચલે છે 1ના છેદમાં એ. આમ જો તાર જાડો હોય તો તેનો અવરોધ ઓછો હશે અને જો તાર પાતળો હોય તો તેનો અવરોધ વધુ હશે. ત્યાર પછી પ્રશ્ન ઈ, વિદ્યુત પ્રવાહના વહન માટે મોટાભાગે તાંબા અને એલ્યુમિનિયમના તારોનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે કારણ કે તાંબા અને એલ્યુમિનિયમની અવરોધકતા ખૂબ ઓછી હોવાથી તેમાં ઉષ્મા રૂપે ઉર્જાનો ઓછો વ્યય થાય છે. ચાંદી કે બીજી ધાતુની સરખામણીમાં તાંબુ અને એલ્યુમિનિયમ સહેલાઈથી અને સસ્તામાં ઉપલબ્ધ છે. તે તન્ય ધાતુ હોવાથી તેમાંથી સરળતાથી તાર બનાવી શકાય છે. તેથી વિદ્યુત વહન માટે તાંબા કે એલ્યુમિનિયમના તાર વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 11 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.